ભારતના દોઢસો વર્ષ પૂર્ણ થાય છે. કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા એક ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાષ્ટ્રગીત વંદે ભારત માતરમની દોઢસોમી વર્ષગાંઠ નિમિત્તે રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. સ્વતંત્રતા સંગ્રામના આ ગીતની મહત્વપૂર્ણ ભૂમિકાને ધ્યાનમાં રાખીને તેની દોઢસોમી વર્ષગાંઠની ઉજવણી માટે રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમોનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાષ્ટ્રગીત વંદે માતરમનો ઇતિહાસ છે. વંદે માતરમ ગીત અઢારસો ને પંચોતેરમાં શ્રી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચવામાં આવ્યું હતું. અઢારસો ને છન્નુંમાં કોલકાતામાં રવિન્દ્રનાથ ટાગોરે વંદે માતરમનું પઠન કર્યું હતું. ઓગણીસો ને પાંચમાં બંગાળના ભાગલા સમયે આ કવિતા શાસ્ત્રીય રાગ દેશ મલ્હાર પર સ્વરબદ્ધ થયું હતું અને એક પ્રેરણાદાયક માર્ચિંગ ગીત તરીકે લોકપ્રિય બન્યું હતું. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે ઓગણીસો ને પચાસમાં વંદે માતરમને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપ્યો હતો. ભાગલા સામેના રાષ્ટ્રવ્યાપી વિરોધ પ્રદર્શનો દરમિયાન વંદે માતરમ રાષ્ટ્રવાદ, એકતા અને બ્રિટિશ શાસન સામે પ્રતિકારનું એક શક્તિશાળી પ્રતીક બની ગયું. તેની મજબૂત રાષ્ટ્રવાદી ભાવના અને પ્રેરણાદાયી અસરના કારણે બ્રિટિશ સરકારે આ ગીત ઉપર ઉપયોગ કરવા માટે પ્રતિબંધ મૂક્યો હતો. વંદે માતરમ સ્વદેશી ચળવળનું મુખ્ય સૂત્ર બન્યું. બાળ ગંગાધર તિલક, લાલા લજપત રાય, શહીદ ભગતસિંહ અને સુભાષચંદ્ર બોઝ જેવા ક્રાંતિકારીઓ માટે આ પ્રેરણા સ્ત્રોત બન્યું. ઓગણીસો ને ત્રેવીસમાં કાકીનાડામાં યોજાયેલ કોંગ્રેસ અધિવેશનમાં પંડિત વિષ્ણુ દિગંબર પુલસ્કરને વંદે માતરમ ગાવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું.
પરંતુ તે સમયના કોંગ્રેસના પ્રમુખ મૌલાના મોહમ્મદ અલીએ ધાર્મિક આધાર પર વાંધો ઉઠાવતા કહ્યું હતું કે ઇસ્લામમાં સંગીત ઉપર પ્રતિબંધ છે. મુસ્લિમ લીગના નેતાઓને ખુશ કરવા માટે કોંગ્રેસી કાર્યકર સમિતિએ ઓગણીસો ને સાડત્રીસમાં રાષ્ટ્રીય ગીતને સત્તા રીતે બદલવાનો નિર્ણય લીધો હતો અને ત્યારબાદ અનેક પ્રસંગોએ કોંગ્રેસ પક્ષ અને તેના નેતાઓએ વિવિધ પ્લેટફોર્મ પર વંદે માતરમ પ્રત્યે અસહિષ્ણુતા દર્શાવી હતી. બે હજાર સત્તરમાં એઆઈએમઆઈએમ ના નેતા અકબર અકબરુદ્દીન ઓવૈસીએ શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે વંદે માતરમ ગાવાનું ફરજિયાત બનાવતા પરિપત્રને રદ કરવાની માંગ કરી હતી. તેમજ તેલંગાણા સરકારે હવે જણાવ્યું છે કે શાળાઓમાં વંદે માતરમ ગાવાનું ફરજિયાત બનાવવામાં આવશે નહીં. અને બે હજાર ઓગણીસમાં મધ્ય પ્રદેશની કોંગ્રેસ સરકારે સચિવાલયમાં વંદે માતરમ ગાવા પર પ્રતિબંધ મૂક્યો હતો. આ આપણા વંદે માતરમ ગાનની આ એક કથા છે અને આજે પણ આપણે વંદે માતરમ ગાન દ્વારા આપણું આ પ્રચલિત ગાન અત્યારે એક જ સમયે આખા દેશભરમાં ગાવામાં આવ્યું. અસ્તુ, ભારત માતા કી જય. વંદે.